નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એક જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. મુંબઈ પાસે આવેલા લોનાવાલા રજા માણવા આવેલ એક પરિવાર ભૂસી નદીમાં ધોધમાં તણાતા બે વ્યક્તિઓના મૃત્યુ થયા. મુંબઈને અડીને આવેલા લોનાવાલામાં એક મોટો અકસ્માત થયો છે. અહીં ચોમાસાની રજાઓ માણવા ગયેલા એક જ પરિવારના પાંચ સભ્યો ધોધમાં તણાયા હતા. આ ધોધ ભૂસી ડેમની પાછળ એક ટેકરી પર બનાવવામાં આવ્યો હતો. આને રેલવે ધોધ કહેવાય છે અને આ પાણી ભૂસી ડેમમાં પ્રવેશે છે. બે મૃતદેહ મળી આવ્યા. પાણીમાં ડૂબી ગયેલા પરિવારમાં ચાર બાળકો અને એક મહિલાનો સમાવેશ થાય છે. પ્રાપ્ત માહિતી અનુસાર અત્યાર સુધીમાં બે મૃતદેહ મળી આવ્યા છે અને બાકીના ત્રણ લોકોની શોધ ચાલી રહી છે. લોનાવાલા શહેર પોલીસની ટીમ અને શિવદુર્ગ બચાવ ટીમ ગુમ થયેલા લોકોને શોધવામાં વ્યસ્ત છે. ભૂસી ડેમ ઓવરફ્લો થતાની સાથે જ આ પ્રથમ અકસ્માત પ્રકાશમાં આવ્યો છે. પાણીમાં ડૂબી ગયેલો પરિવાર પુણે સૈયદનગરનો રહેવાસી છે. આ માહિતી પુણેના એસપી પંકજ દેશમુખે આપી છે. મળી આવેલા મૃતદેહમાં મહિલાની ઓળખ શાહિના પરવીન તરીકે થઈ છે. તેમની ઉંમર ચાલીસ વર્ષની આસપાસ છે. બીજો જે બાળકીનો મૃતદેહ મળી આવ્યો છે તેની ઉંમર તેર વર્ષ હોવાનું કહેવાય છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.